Aaj Ni Vat. એક સમયની વાત છે. એક ગામમાં ખૂબ મોટી આગ લાગી. લોકો પોતાનો જીવ બચાવવા માટે દોડાદોડ ભાગાભાગ કરવા માંડ્યા. ત્યારે એક નાનકડી ચકલી ચાંચમાં પાણી લઈ લઈને આગ ઉપર નાખતી હતી. લોકો જોવા માંડ્યા કે આ આટલી ચકલી શું કરે છે? બધાને નવાઈ લાગી કે એક એક ટીપું પાણી અંદર નાખતી જાય છે, એનાથી શું થશે? પરંતુ ઘણા બધાને એમાંથી પ્રેરણા મળી અને એ લોકો પણ પાણી લાવી લાવી અને આગ ઉપર નાખવા માંડ્યા અને ધીમે ધીમે આગ બુઝાઈ ગઈ. એ ટાઈમે એક કાગડો ચકલી પાસે આવ્યો અને એણે કહ્યું કે તું શું સમજે છે? તું આવડી નાનકડી, તારી ચાંચમાં એક એક ટીપું પાણી આવે અને તું આ આગ બુઝાવતી હો તો એમાં આગ કઈ રીતે બુઝાય? એટલે ચકલીએ સરસ જવાબ આપ્યો કે જુઓ કાગડાભાઈ, હું ભલે નાનકડી છું, મારાથી નાનું નાનું ટીપું જ લાવી શકાય, પરંતુ મારું કાર્ય ઘણા બધાને પ્રેરણા આપે. અને બીજું, જ્યારે જ્યારે આગની વાત થશે ને ત્યારે મારું નામ તમાશો જોવાવાળામાં નહીં પણ આગ બુઝાવવાવાળામાં હશે. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે પણ જોઈએ છે કે જિંદગીમાં ઘણા લોકોનું કામ આગ બુઝાવવાનું હોય છે અને ઘણા લોકોનું કામ તમાશો જોવાનું હોય છે. આપણે નક્કી કરવાનું છે કે આપણે કઈ બાજુ ઊભા રહેવું છે, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.